I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ભીલ સમાજમાં ગુરુ ગોવિંદ મહારાજના આદેશ મુજબ કંકુના ટીલે કન્યાને દાન કરતા વાકોલ ગામના સંત શ્રી ચીમનભાઈ નિસરતા. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના વાકોલ ગામના સંત શ્રી ચીમનભાઈ નિસરતાની દીકરી પ્રગતિબેનના શુભ લગ્નના ગામડી ગામના નિવાસી સ્વયંશ્રી કડિયાભાઈ બારિયા જોડે ગુરુ ગોવિંદ મહારાજના સાનિધ્યમાં કંબોઈ ધામ ખાતે તારીખ ત્રેવીસ બે બે હજાર પચીસના ગુરુ ગોવિંદ મહારાજ કંબોઈ ધામ ખાતે બંને પરિવારોની હાજરીમાં ઓછા ખર્ચે ફૂલારથી ગુરુના વચન પ્રમાણે અને આશીર્વાદ સમાજના નક્કી થયેલ દહેજ કરતાં પણ એક પણ પૈસો લીધા વગર મંદિરમાં ફુલાર કરી અને કરવામાં આવ્યું, જેનો એક આદિવાસી સમાજમાં ચીમનભાઈ નિસરતા દ્વારા દાખલો જોવા મળ્યો, જેમાં ગુરુ ગોવિંદ મહારાજ ધામના પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી તથા સંતો મહંતોની ઉપસ્થિતિ જોવા મળી. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.
ધન ઘડી ધન્યવાદ છે, એમના મનખા અવતાર સફળ.
કન્યાના પિતાશ્રી છે અહીં, તો એમને પણ આપણે થોડી એમની માહિતીથી જાણીએ કે ભાઈ, તમને આવો વિચાર કેવી રીતે આવ્યો કે પોતાની દીકરીને કંકુને ટીલે લગ્ન કરવા અને ગુરુ ગોવિંદના મંદિરે લગ્ન કરવા, એ વિચાર તમને કેવી રીતે આવ્યો અને તમે એનું સિદ્ધ કરવા માંગો છો, એ અંગે આપની થોડી માહિતી આપશો ને આપનું નામ?
હા, મારું નામ નિસરતા ચીમનભાઈ કાળુભાઈ, ગામ વાકોલ. મેં ગુરુ ગોવિંદના ખોળેદાર રવજી મહારાજે અમારી મુંડત કરી. અમારી મુંડત કરી એના પહેલા અમને એવું પૂછ્યું, ભક્તિ કરવી હોય છોરા છોરીનું લગન ગુરુ દ્વારે ગુરુ વસનથી ગુરુ નેમથી કરો તો તમને ભક્તિ કરવા મળશે, ભક્તિનું ફળ મળશે. તો એ મારા ગુરુના નેમને, ગુરુ ગોવિંદના નેમને, વસનને આગળ ધપાવવા માટે કોઈ પણ જાતના ખર્ચા વગર સમાજના એક સુધારા તરફ માણસોનો કોઈ સમય નહીં બગડે એ વિચારીને એવા ધ્યેયથી હું મારી છોકરીનો પોતે ઉદાહરણ સાબિત કરવા માટે અહીંયા કંબોઈ દ્વારે ગુરુ સાનિધ્યની અંદર આપ બધાના સાનિધ્યમાં બધાના આશીર્વાદથી જે જોડું બાંધવામાં આવ્યું છે એ જોડું અમર રહે, ભણી ગણીને આગળ વધે, સરકારી નોકરી મળે એમને, બધા જ આવો દાખલો લે, ખોટા ખર્ચામાંથી બચે, ખોટો સમયનો વ્યય થાય એ પણ બચે અને બેટીનું લેતી દેતી બંધ થાય. કન્યા વેસી ખાવાથી શું થાય છે, કન્યા નથી વેસવાથી શું થાય છે, એ બધો લાંબો વિષય છે, આજે હું કશું કહેતો નથી. પણ ગુરુ ગોવિંદની થોડીક કંઈક વાત કરો. ઓગણી ગુરુ ગોવિંદ મહારાજ ત્યાં કંબોઈમાં આવ્યા, પૂજ્ય ઠક્કર બાપા ભીલસભા મંડળ જોડેથી સ્થાપના કરીને આયા, કંબોઈમાં આવ્યા. કંબોઈમાં આવ્યા જે તે સમય અરસા દરમિયાન મહાત્મા ગાંધીને આવવાનું થયું. તે વખતે ગુરુ ગોવિંદ મહારાજે ઉપદેશ દીધો મહાત્મા ગાંધીને. મહાત્મા ગાંધી ગાડામાં બેઠા, પછી ઠાઠ તૂટી ગઈ અને એમના સ્વરાજ પ્રાપ્ત કર્યું. પછી એના પછી માગસરી પૂનમના ઓગણીસો તેર માનગઢમાં મોટો કાંડ થયો, પંદરસો થી સોળસો ભીલ ભક્તો મરી ગયા. ફિર બી ગુરુ ગોવિંદને ખોળતા ખોળતા ભીલ ભક્તો જવા લાગ્યા. એવું તે શું એમનામાં હતો કે ઘણા બધા માણસો મરી ગયા છતાં એમને ખોળતા હતા. પણ ગુરુ કૃપા એવી હોય છે કે જેના પર ગુરુ કૃપા કલજી ભીમાન ગુરુ ગોવિંદે દેખો દેતો, પુંજા ધીરા પારગીને કઈ દેખો દેતો, કોઈ કોઈને દેખો દેતો. બધાને એ વાતનો અરસો પરસો મળતો નથી, કોઈ કોઈને એનો અરસો પરસો મળતો હોય છે. ગુરુ ગોવિંદને રામદેવજી મહારાજ ઇન્સ્પેક્ટરના રૂપની અંદર મળ્યા અને રામદેવજી મહારાજ આગળ ગુરુ ગોવિંદ જૂઠું બોલતા ભગવાન મળ્યા, પલમાં પીર બનાવી દીધા. એવી એમની ભક્તિ અને એ ભક્તિને સાકાર કરવા માટે અમે કંબી દ્વારે ગુરુના સાનિધ્યની અંદર આપ સૌ પધાર્યા, કિંમતી સમય લઈને પધાર્યા, આશીર્વાદ આપવા માટે બેટા બેટીને રાજેન્દ્ર પ્રગતિની શાદીની અંદર ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. મારા ગુરુભાઈ જેવા મારા સામે ઊભા છે માજી ટીડીઓ સાહેબ, એમને હું ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું. મારી વાયકાના આમંત્રણને માન પધાર્યા સર્વેને નામી અનામે નામી અનામી અને સબને અમારા ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ.
તો આ હતા.